Rajkot જિલ્લાની વિદ્યાર્થી વિહોણી શાળાઓ બંધ કરવામાં આવી છે, જેમાં ગોંડલ, ધોરાજી, જસદણ અને શિવરાજપર સહિતની શાળાઓની માન્યતા રદ કરાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા શિક્ષણ વિભાગ પાસે આ મામલે રિપોર્ટ આપવામાં આવ્યો હતો. સમગ્ર મામલે રાજકોટ જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે આ શાળાઓની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા જ થતી નથી અને માત્ર આરટીઈ હેઠળ છાત્રો જ અભ્યાસ કરતા હતા. આ શાળાઓને બંધ કરવામાં આવી છે, તે શાળાઓના છાત્રોને અન્ય શાળાઓમાં ટ્રાન્સફર કરવામાં આવશે.
અ, રાજકોટ જિલ્લાની આઠ જેટલી પ્રાથમિક શાળાઓ કે જે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, આરટીના જ માત્ર વિદ્યાર્થીઓ ભણતા હતા અને એવું અમારા ધ્યાને આવતા એ શાળાઓના વર્ગો બંધ કરી અને શાળાઓ બંધ કરવામાં આવી છે. ગઈકાલે નિયામક કચેરીશ્રીથી હિયરિંગ કરવામાં આવ્યું હતું અને નિયામક કચેરી પણ આ આઠ શાળાઓની જે માન્યતા રદ કરવાની છે એ પ્રોસેસ પૂર્ણ કરેલી છે. આ આઠ શાળાઓની અંદર રોટરી મિડ ટાઉન મેટોડાની શાળા, વિદ્યા મંદિર ઇંગ્લિશ સ્કૂલ ગોંડલની શાળા, સરસ્વતી વિદ્યાલય મોટી મારડ ધોરાજીની શાળા, શ્રેયસ સંસ્કાર મંદિર જસદણની શાળા છે, અવધ વિદ્યાલય વાંસાવડની છે, રાધેકૃષ્ણ પ્રાથમિક શાળા વાંસાવડની છે, નવચેતન નવવિધાન વિદ્યાલય પ્રાથમિક શાળા ગોંડલની છે અને શિવશક્તિ વિદ્યા મંદિર શિવરાજપુરની. આમ આઠ શાળાઓ જેની અંદર વિદ્યાર્થી સંખ્યા નહોતી અને માત્ર આરટીના પાંચ વિદ્યાર્થી, સાત વિદ્યાર્થી કે બાર વિદ્યાર્થી ભણતા હતા, આવી જે શાળાઓ હતી એ શાળાઓના વર્ગો બંધ કરવાનો આદેશ જૂન જુલાઈ મહિનામાં કરી દેવામાં આવ્યો હતો. શાળાઓના હિયરિંગ રાખવામાં આવ્યા હતા. મંડળ તરફથી પણ સહકાર પ્રાપ્ત થયો હતો. મંડળે પોતે પણ આ શાળાઓ બંધ કરવાનો રાજીપો વ્યક્ત કર્યો હતો. આવી શાળાઓ બંધ કરી જે આરટીના વિદ્યાર્થી છે એને જે ચાલુ શાળાઓ છે એ શાળાઓમાં ટ્રાન્સફર આપી દેવામાં આવ્યા હતા અને ગઈકાલે નિયામક કચેરીથી એની માન્યતા રદનું હિયરિંગ થયું અને ગઈકાલે માન્યતા રદનો નિર્ણય લેવામાં આવ્યો હતો.